અમદાવાદ શહેરને મળી છે વિકાસની વધુ એક ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રિવરફ્રન્ટ ખાતે ગ્લો ગાર્ડનનું લોકાર્પણ કર્યું છે. આરટીઓ ખાતેના ચાર્જિંગ સ્ટેશનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. પાલડીના ટાગોર હોલ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકાસ વર્ષ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો પાલડીના ટાગોર હોલ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરને વધુ એક વિકાસની ભેટ મળી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રિવરફ્રન્ટ ખાતે ગ્લો ગાર્ડનનું લોકાર્પણ કર્યું છે. આરટીઓ ખાતેના ચાર્જિંગ સ્ટેશનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. લોકોની સુખાકારીમાં વધુ એક વધારો. પાલડીના ટાગોર હોલ ખાતે સમગ્ર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકાસ વર્ષ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક નેતાઓની પણ ઉપસ્થિતિ જોવા મળી. તો અમદાવાદ શહેરને વધુ એક વિકાસની ભેટ મળી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રિવરફ્રન્ટ ખાતે ગ્લો ગાર્ડનનું કર્યું લોકાર્પણ.